અનેક મહત્વના સમાચાર વડોદરાથી, જ્યાં માંજરોલ ગામમાં પરિણીત મહિલા સાથે દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. ભુવાના પુત્રએ તાંત્રિક વિધિના નામ પર મહિલા સાથે દુષ્કર્મ આચરવાનો આરોપ લાગ્યો છે. 8થી 10 વખત મહિલા પર દુષ્કર્મ આચરવાનો જયદીપ પાટણવાડિયા પર આરોપ છે. સમાજમાં બદનામ કરવાની ધમકી આપીને દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. ત્યારે શિનોર પોલીસે હાલ તો જયદીપ પાટણવાડિયાની ધરપકડ કરી છે. તો ભુવાના પુત્ર સામે હાલ દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. 8થી 10 વખત મહિલા પર દુષ્કર્મ આચરવાનો તેના પર આરોપ છે. જો કે પોલીસ ફરિયાદ બાદ આરોપીને હાલ ધરપકડ કરવામાં આવી છે. જયદીપ પાટણવાડિયાની પોલીસે ધરપકડ કરી છે. ભુવાના પુત્રએ તાંત્રિક વિધિના નામ પર મહિલા સાથે દુષ્કર્મ આચરવાનો આરોપ લાગ્યો છે. 8થી 10 વખત મહિલા પર દુષ્કર્મ આચરવાનો જયદીપ પાટણવાડિયા પર આરોપ છે. સમાજમાં બદનામ કરવાની ધમકી આપીને દુષ્કર્મ આચર્યાનો આરોપ લાગ્યો છે. ત્યારે શિનોર પોલીસે હાલ તો જયદીપ પાટણવાડિયાની ધરપકડ કરી છે. તો ભુવાના પુત્ર સામે હાલ દુષ્કર્મની ફરિયાદ નોંધવામાં આવી છે. 8થી 10 વખત મહિલા પર દુષ્કર્મ આચરવાનો તેના પર આરોપ છે. જો કે પોલીસ ફરિયાદ બાદ આરોપીને હાલ ધરપકડ કરવામાં આવી છે. જયદીપ પાટણવાડિયાની પોલીસે ધરપકડ કરી છે.